પૂર્વ પ્રધાનમંત્રી મનમોહન સિંહનું નિધન. બાણું વર્ષની વયે દિલ્હીના એમ્સમાં લીધા અંતિમ શ્વાસ. આવતીકાલે થશે અંતિમ સંસ્કાર. સાત દિવસનો રાજકીય શોક. પીએમ મોદીએ કહ્યું, દેશે પોતાનો સૌથી વિશિષ્ટ નેતા ગુમાવ્યો. બજાર ઉપલા સ્તરેથી ઘટીને બંધ, પરંતુ નિફ્ટી નીલા નિશાનમાં બંધ થવામાં થયો સફળ. બેંક નિફ્ટી પણ મામૂલી તેજી સાથે થયો બંધ, પરંતુ મિડકેપનું લગભગ એકસો પચાસ પોઈન્ટના ઘટાડા સાથે લાલ નિશાનમાં ક્લોઝિંગ. રૂપિયો પંચ્યાસી પોઈન્ટ ત્રેપન પ્રતિ ડોલરના તેના રેકોર્ડ નીચલા સ્તર પર બંધ. ઇમ્પોર્ટર્સ દ્વારા સતત ખરીદીને કારણે રૂપિયામાં બની રહ્યું છે સતત દબાણ. અમુક આરબીઆઈની પોઝિશન એક્સપાયર થતા અને ડોલર ઇન્ડેક્સમાં મજબૂતીને કારણે પણ રૂપિયામાં દબાણ. સિમેન્ટમાં નંબર વન બનવાનું કોમ્પિટિશન વધ્યું. અલ્ટ્રાટેકે સ્ટાર સિમેન્ટમાં આઠસો એકાવન કરોડ રૂપિયામાં આઠ પોઈન્ટ સાત ટકાનો ખરીદ્યો હિસ્સો. પ્રમોટર ગ્રુપથી બસો ને પાંત્રીસ રૂપિયા પ્રતિ શેરના ભાવ ઉપર થઈ ડીલ. સ્ટાર સિમેન્ટમાં બે ટકા તો અલ્ટ્રાટેક સિમેન્ટમાં લગભગ એક ટકાની તેજી. અને રાજ્યમાં ચોવીસ કલાક વરસાદનું ઓરેન્જ એલર્ટ. નર્મદા, બનાસકાંઠા, સાબરકાંઠામાં માવઠાની આગાહી.